જામનગરના ઇતિહાસમાં પ્રથમવાર મહાનગરપાલિકા દ્વારા સરકારી અંગ્રેજી શાળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ માટે પ્રવેશ પ્રક્રિયા પણ શરૂ કરી દેવાઈ. હાલ એલકેજી, યુકેજી અને ધોરણ એક અને બે સુધીનું શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને મોંઘી ખાનગી શાળાઓની ફી સામે મામૂલી ફીમાં અંગ્રેજી શિક્ષણ મળી રહેશે. શાળાના તમામ વર્ગખંડમાં સ્માર્ટ ટીવી, આધુનિક લાઇબ્રેરી અને રંગબેરંગી ચિત્રો દોરવામાં આવ્યા છે. શહેરના વાલીઓને એડમિશન લેવા અપીલ પણ કરવામાં આવી છે.
ઉપરાંત આ સ્કૂલ એક સ્માર્ટ સ્કૂલ છે અને શાળાની અંદર તમામ પ્રકારની સુવિધા છે. સ્માર્ટ ટીવી છે, સ્માર્ટ લાઇબ્રેરી છે અને એકદમ જેને કહેવાય ને જીવતી દિવાલો ટાઈપ, કારણ તમામ દિવાલોની અંદર પણ સરસ મજાના રંગીન ચિત્રો લગાડેલા છે અને ઇન્ટરેક્ટિવ ક્લાસીસ છે, એ એ સાથે સાથેની સુવિધા છે બાળકોને પૂરી પાડવામાં આવશે. અને આ જે શાળા છે એ રોડ ટચ શાળા છે, એટલે બાળકોને આવવા જવા માટે પણ ખૂબ જ સરળતા રહેશે.